રાજકોટના રાજવી માંધાતાસિંહ સામે આવ્યા છે અને એમણે સમાજને એક એવી વિનંતી કરી છે. નમસ્કાર દર્શક મિત્રો, ભારતીય જનતા પાર્ટીએ રાજકોટ બેઠક ઉપરથી પરસોત્તમ રૂપાલાને મેદાનમાં ઉતારેલા છે અને એમણે ત્રેવીસ માર્ચે જે એક નિવેદન આપેલું એને કારણે ક્ષત્રિય સમાજની અંદર એટલો બધો ભારે આક્રોશ છે કે આજે સત્તર દિવસ થવા છતાં પણ આજે એમનો આક્રોશ શાંત નથી થયો. હવે રાજકોટના રાજવી માંધાતાસિંહ સામે આવ્યા છે અને એમણે સમાજને એક એવી વિનંતી કરી છે કે સમાજ ઉદાર દિલ રાખીને પરસોત્તમ રૂપાલાને માફી આપી દેવી જોઈએ, કારણ કે પરસોત્તમ રૂપાલાએ પોતે પણ માફી માંગી છે અને સી આર પાટીલે પણ માફી માંગી છે, એવું રાજકોટના રાજવી માંધાતાસિંહે અપીલ કરી છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe dot com. દર્શક મિત્રો, ભારતીય જનતા પાર્ટીએ જ્યારથી પરસોત્તમ રૂપાલાને મેદાનમાં ઉતાર્યા અને એના થોડાક દિવસો પછી જ્યારે એમણે રાજકોટની એક સભામાં એવું નિવેદન આપ્યું કે ભાઈ અંગ્રેજોના સમયની અંદર રાજા મહારાજાઓ નમી ગયા હતા અને રોટી બેટીના વ્યવહાર કરેલા, અને એ નિવેદનના આજે સત્તર દિવસ થઈ ગયા, પરંતુ ક્ષત્રિય સમાજનો આક્રોશ બિલકુલ શાંત નથી પડ્યો અને હજુ પણ આ સમાજ એટલો બધો ગુસ્સામાં છે. ભાજપે ઘણા બધા ડેમેજ કંટ્રોલ કરવાની પણ કોશિશ કરી, પરંતુ બધા જ પ્રયાસો નિષ્ફળ નીવડ્યા છે. હવે રાજકોટના માંધા માંધાતાસિંહ જાડેજા એ રાજકોટના રાજવી છે અને સત્તરમાં ઠાકોર છે. રાજકોટના પૂર્વ રાજવી મનોહરસિંહ જાડેજાના નિધન પછી બે હજાર વીસની અંદર માંધાતાસિંહને રાજા બનાવવામાં આવેલા અને રાજકોટના આ માંધાતાસિંહ હવે સામે આવ્યા છે અને એમણે એક એવી વિનંતી કરી કે ક્ષત્રિય સમાજે ઉદાર દિલ રાખીને પરસોત્તમ રૂપાલાને માફી આપી દેવી જોઈએ. એમણે એમ કીધું કે ભાઈ પરસોત્તમ રૂપાલાએ પોતે ત્રણ વખત માફી માંગી દીધી છે, એક વિડીયોમાં પણ એમણે માફી માંગી છે અને ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે પણ બે હાથ જોડીને માફી માંગી લીધી છે. તો હવે સમાજનો વારો છે કે સમાજે હવે મોટું મન રાખીને, ઉદાર દિલ રાખીને પરસોત્તમ રૂપાલાને માફી આપી દેવી જોઈએ. માંધાતાસિંહે એવું કીધું કે પરસોત્તમ રૂપાલા જે બોલ્યા એ ખોટું જ છે, કારણ કે એ બાબતની વેદના હું પોતે પણ અનુભવું છું અને ક્ષત્રિય સમાજની બહેનોએ વિરોધ કરવા જાહેરમાં રસ્તા પર ઉપર ઉતરવું પડે એ બાબતનો પણ મને રંજ છે. એમણે એમ કીધું કે ભાઈ, ક્ષત્રિય સમાજના લોકો અને ભાજપની જે નેતાગીરી છે એ વિચારણા કરી અને એક સુખદ અંત લાવે અને ગુજરાતનું જે રાજકારણ છે એ ફરીથી ધમધમતું થાય એવી એમણે વાત કરી છે. હવે માંધાતાસિંહના નિવેદન પછી ક્ષત્રિય સમાજ ઉપર શું અસર પડે છે એ આપણને આગામી દિવસોમાં ખબર પડશે. પરંતુ ક્ષત્રિય સમાજની કોર કમિટી લગભગ ત્રણેક દિવસ પહેલાં રાજકોટમાં મિટિંગ કરી, મોટી રેલી કાઢી અને હજુ પણ રણનીતિઓ બનાવવાની વાત ચાલી જ રહી છે. અને આજે કરણી સેનાના જે પ્રમુખ છે એણે ગાંધીનગર ખાતે ઘેરાવની જાહેરાત બી કરેલી છે. મતલબમાં ક્ષત્રિય સમાજનો જે લડતનો આક્રોશ છે એ દિવસે દિવસે વધતો જાય છે અને હવે આ જે વિવાદ છે એ ગુજરાત પૂરતો સીમિત નથી રહ્યો, હવે એ દેશભરની અંદર ફેલાઈ રહ્યો છે. રાજકોટ, રાજસ્થાનની અંદર પણ આ વિવાદ મોટી અસર કરી છે. તો માત્ર ગુજરાતની ચૂંટણી પર નહીં પરંતુ દેશની ચૂંટણી પર અસર પડી શકે એવી સંભાવનાઓ અત્યારે ઊભી થઈ છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.